એકથી લાખે મારે હવે સંબંધ રાખવો નથી. હવે એની પાસે છે હું તે હું સંબંધ રાખું? એના ધન દોલત લૂંટાણા, એની લક્ષ્મી લૂંટાણી, એનું રાજ લૂંટાણું, પણ એના નસીબ તો નથી લૂંટાણા ને. પાંચ દિવસના લગ્ન રાખ્યા છે, જાડેરી જાન છોડીને આવજો અને પાંચ દિવસ રોકાવાનું છે. કર્મે લખ્યો કીર્તાર એ સઠ્ઠીના સુકે નહીં, હુનર કરે હજાર તોય અંત્ય અવળા પડે. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ હરિઓમ. વાલા, મહાભારતનો પ્રસંગ છે, આપે દરેકે સાંભળ્યો હશે. સરસ મજાનો પ્રસંગ, આમ હાસ્ય કથા જેવું છે. ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી, હવે આ બંનેની આ પ્રસંગની અંદર વાત છે. ભગવાન કૃષ્ણની લીલા બધી અપરંપાર છે. ભગવાન કૃષ્ણનું નક્કી જ નહીં, ક્યારેક ઉગમણા હાલે, ક્યારેક આથમણા હાલે. એણે કેટલાય હરણ કરાવ્યા તે અને કેટલાય હરણ કર્યા તે, એવી એક કથા છે. આપણને ખબર છે, મહાભારતનું થોડું ઘણું જ્ઞાન હોય એટલે પ્રસંગો બધા સાંભળ્યા હોય, ઘણું સાંભળ્યું હોય. એમાં બલરામજીની પુત્રી, પાલક પુત્રી સુરેખા, એનું હરણ ભગવાને કરાવ્યું. પણ મૂળ વાત શું હતી એ આ પ્રસંગમાં આપણે થોડુંક જોઈએ વાલા. હવે ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ એટલે કે હલધારી બલરામજી, એની પુત્રી છે, એનો સંબંધ અભિમન્યુ સાથે થયેલો. અને પહેલાં તો બાળપણમાં સંબંધ થઈ જતા અને દરેક સંબંધો લગભગ મામાફઈના, યાદવ પરિવારમાં મામાફઈના સંબંધો થતા અને ઝાઝા સંબંધો મામાફઈની અંદર આ પ્રસંગો બધા થતા. અને એમાંય તે બાલપણથી અને નાનપણથી સંબંધ થઈ જાય. એમાં બલરામજીની પુત્રી છે, એનું વેવિશાળ ભાણેજ અભિમન્યુ સાથે બાળપણમાં આ વેવિશાળ કરેલું. હવે બન્યું એવું કે પાંડવો જુગઠું રમ્યા, બાર વર્ષનો વનવાસ થયો, રાજપાટ, ધન દોલત બધું હારી ગયા, કાંઈ કરતા કાંઈ રહ્યું નહીં. હવે આ તો ખ્યાલ જ છે. એટલે બલરામજીએ એકવાર ભગવાન કૃષ્ણને બોલાવી અને કીધું કે કૃષ્ણ, તો કે હા, આપણી દીકરીનો સંબંધ આપણે અભિમન્યુ સાથે કરેલો છે ભાણેજ. હા, બરોબર છે. એ કે પણ હવે એની પાસે છે હું, એટલે આપણે આ સંબંધ રાખવો, આપણી દીકરીને ત્યાં નથી દેવી, અને આપણી દીકરીને દેવું તો એ દુઃખી થાય, કારણ કે નથી રાજ, નથી પાટ, નથી ધન, નથી સંપત્તિ, હાથી ઘોડા રથ, કાંઈ કરતા કાંઈ નથી. અને અહીંયા આપણી દીકરીને દેવાય અને હાથે કરીને દુઃખી કરવા હાટું આપણે દીકરીને દેવી. ભગવાન કૃષ્ણને વાત ગમી નહીં.
ભગવાન કૃષ્ણએ કીધું કે અરે મોટા ભાઈ, એના નસીબમાંથી રાજ ગયું છે, એના નસીબમાંથી ધન ગયું છે, એના નસીબમાંથી સરતાજ મુંગટ ગયો છે, એના નસીબમાંથી લક્ષ્મી ગઈ છે, અરે એના નસીબમાંથી કદાચ સંપત્તિ ગઈ છે, પણ એના લલાટમાંથી કંઈ ગયું નથી ને. મોટા ભાઈ, નાનપણના સંબંધ આપણા અને મામા ફઈના આ બધો આ બધો સંબંધ આપણો, અને બાલપણથી આપણે આ સંબંધ કરેલા, આ સંબંધ થોડો તૂટે, આ સંબંધ ન તોડાય, કોઈ સંજોગોમાં આ સંબંધ તૂટવો ન જોઈએ. હવે બળદેવજી કે કૃષ્ણ તારી વાત સાચી, ન તૂટવો જોઈએ, પણ એની પાસે કાંઈ રહ્યું નથી ને મારે ખોટે ખોટું હાથે કરી અને મારી દીકરીને આ દુઃખી થવા હાટો એને અહીંયા મૂકવી, ખબર છે એની પાસે કાંઈ નથી, વનમન ભટકે છે. ભગવાન કૃષ્ણ કહેવા લાગ્યા કે અરે ભાઈ બળદેવજી, તમે સમજો, લલાટે લિખિતન વિધાતા, આ વિધાતા એ એના લલાટની અંદર કાંઈક લખેલું હોય અને એમેય તે એક સંસ્કાર તો છે. મોટા ભાઈ, સંપત્તિને દીકરી ન દેવાય, સંસ્કારને દેવાય. મોટા ભાઈ, સંસ્કાર હશે ને તો સંપત્તિ આવશે, અને સંસ્કાર નહીં હોય તો સંપત્તિ છે ઈ હોત વહી જાય. એટલે આપણે આ સંબંધ ટૂંકો કરવો નથી. બળદેવજીને ગમ્યું નહીં, એટલે બળદેવજી કહેવા લાગ્યા ના, પણ મારે સંબંધ ટૂંકો કરી નાખવો છે. ભગવાન કૃષ્ણ કે તો સંબંધ તોડવા પહેલા, સંબંધ ટૂંકો કરવા પહેલા તમે ક્યાંય વિચાર્યું છે કે આ આપણી સુરેખાને ક્યાં દેશું, દીકરીને ક્યાં દેશું? તો કે હા, એ મેં વિચારી લીધું છે. ક્યાં વિચાર્યું, ક્યાં દીકરીને દેવીશ? મારી દીકરીને દુર્યોધનનો પુત્ર લક્ષ્મણા, આ ધન સંપત્તિ બધું એ જીતી ગયા, કેટલી સંપત્તિ થઈ ગઈ, ડબલ રાજ થઈ ગયું, અને દુર્યોધનનો પુત્ર, એટલે મારે એ એનો પુત્ર લક્ષ્મણા છે, મારે એની સાથે લક્ષ્મણા સાથે સંબંધ કરવો છે. મોટું રાજ્ય, ઘણી સંપત્તિ, અને એવા કાંઈક આપણે અહીંયા જાન લઈને આવે તો કાંઈક હારા લાગે. હવે ઓલા પાસે છે હું, હવે જાન લઈને આવશે તો હારા શું લાગશે? એટલે મારે મારી દીકરી દુર્યોધનનો પુત્ર લક્ષ્મણા સાથે દેવી છે. ભગવાન કૃષ્ણ મનમાં વિચાર કરવા લાગ્યા કે મોટા ભાઈએ નિર્ણય લીધો છે પણ બહુ ખોટો લીધો છે. મામા ફઈના સંબંધો નાનપણથી સંબંધ થઈ ગયેલા, આપણી દીકરી અહીંયા આપેલી, આ સંબંધ કોઈ કાળમાં ટૂંકો ન થાય. પણ હવે બળદેવજી માનતા નથી. ભગવાન કૃષ્ણને ક્રોધ આવ્યો, પણ છતાં ક્રોધને પી ગયા અને કીધું કે હવે થોડીક ધીરજ રાખી, શું થાય છે જોઈએ.
બળદેવજી કે કૃષ્ણ લે હું કાગળ આપું, લખો કંકોત્રી. અને આપણે છે ને આ ઘડિયા તોરણ અને ઘડિયા લગન, આ વેવિશાળના લગ્ન બધું હારે રાખવું છે, એટલે આવો અને બેહો, આપણે કંકોત્રી લખીએ. અને એ કંકોત્રી લઈ અને આપણે દૂતોને મોકલીએ હસ્તિનાપુરમાં દુર્યોધન પાસે, અને વહેલા હાર લગનને જાનને બધું હારો હાર. ભગવાન કૃષ્ણને ગમ્યું નહીં. તાત્કાલિક નિર્ણય, લાવો કાગળ, લખો પત્રિકા. હવે આવું બધું કર્યું. ભગવાન કૃષ્ણએ વિચાર કર્યો, તકરાર કરવી નથી, ધીરજના ફળ મીઠા, થોડીક ધીરજ રાખીએ. અને બહુ ધીરજ રાખી. ભગવાન કૃષ્ણએ ધીરજ રાખી. બલરામજીએ દૂત પાસે કાગળ મગાવ્યો. એક ભવનની અંદર બેઠા કૃષ્ણ અને બલરામ બે, કારણ કે આ તો એક જગ્યાએ સંબંધ થઈ ગયેલો છે, નાનપણના સંબંધ છે, અને એ સંબંધ તોડી અને આ બીજી જગ્યાએ કંકોત્રી લખવી છે. એટલે ભવનની અંદર બળદેવજી અને કૃષ્ણ બે બેઠા. બળદેવજીએ કીધું, લ્યો કૃષ્ણ, તમારા હાથે તમે પત્રિકા લખો. ભગવાન કે બહુ કરી, આ પત્રિકા લખાવે છે ને હમણાં દૂતને મોકલશે હોત, આ મારું કંઈ ધાર્યું થાય એવું લાગતું નથી, આ સંબંધ નક્કી તૂટી જવાનો. જોઈ છે, થોડીક ધીરજ રાખી. ધીરજના ફળ મીઠા, ઉતાવળે આંબા ન પાકે, એવું કૃષ્ણ ભગવાને નક્કી કર્યું. બળદેવજીએ પત્ર આપ્યો. ભગવાન કૃષ્ણએ પત્ર લખવાની શરૂઆત કરી. સ્વસ્થાન શ્રીગામ હસ્તિનાપુર, શિર છત્ર શિરોમણી રાજા દુર્યોધન, આવા બધા વિશ્લેષણો બાંધ્યા. કારણ કે હવે તો એ છત્રપતિ છે ને, બધું જીતી ગયો છે. આવી રીતે પત્રિકા તૈયાર કરી અને બલરામજી કહેવા લાગ્યા કે હું કહું એમ લખો. શું લખો? કે અમારી પુત્રે સુરેખાનું વેવિશાળ, મારી પુત્રી, હું બલદેવજી લખું છું એવી રીતે લખો, મારી પુત્રી સુરેખાનું વેવિશાળ અભિમન્યુ સાથે કરેલું હતું, પણ અભિમન્યુ અને પાંચ પાંડવો ધન દોલત આ આ વિહોણા થઈ ગયા છે, રાજ્ય વિહોણા થઈ ગયા છે. એટલે હવે એ સંબંધ હું ફોક સમજુ છું, મારે મારી દીકરી ત્યાં દેવી નથી. અને મારી દીકરી, હે દુર્યોધન રાજા, તમારો પુત્ર લક્ષ્મણા છે, એની સાથે મારે સંબંધ કરવો છે મારી દીકરીનો. અને હું એવું સમજુ છું કે તમે વહેલામાં વહેલી તકે તમારા દીકરાને લઈ અને અમારે ત્યાં આપ પધારો. અને અભિમન્યુ સાથે સંબંધ કરેલો હતો એ હું ફોક સમજુ છું, અને અમારી દીકરી તમારા ઘરે લક્ષ્મણા સાથે મારે આપવાની ઈચ્છા છે, માટે મારી દીકરી સુરેખાનું લગ્ન, વેવિશાળ આ બધું એક સાથે વૈશાખ સુધી પૂનમને દિવસે અમે નક્કી કર્યું છે. એટલે જાડેરી જાન લઈ અમે સારા લાગીએ, તમે સારા લાગો એવી જાડી જાન લઈ અને આવવાનું છે અને પાંચ દિવસ રોકાવાનું છે. પાંચ દિવસના લગ્ન છે અને પાંચ દિવસ રોકાવાનું છે. એ તો હવે આ બધું બહુ ઉતાવળ થઈ ગઈ, બે કલાકમાં ચાર કલાકમાં લગ્ન પૂરા. હે, આ પાંચ દિવસમાંથી ત્રણ દિવસ થયા અને ત્રણ દિવસમાંથી બે દિવસ, બે દિવસે કરતા હો, દિવસે જાન આવે, રાતના લગ્ન, એને બીજા દિવસે સૂર્યોદય થાય ને પછી જાનને વિદાય આપે. હજી હમણાં સુધી આ આ સાલ બધો હતો, પણ હવે બધું બપોર પછીના લગ્નને રાતે છે ભગવાન, બધું પૂરું. હે, આવ્યું બધું થઈ ગયું છે. એટલે પાંચ દિવસના લગ્ન રાખ્યા. અમારું ઘર, અમારું ગામ, અમારું નગર અમે શોભીએ અને તમે શોભો એવી સરસ મજાની જાન લઈને આવજો. આવી રીતે કંકોત્રી તૈયાર કરી. કૃષ્ણ ભગવાન કે બલદેવજી, આ તો તમે આ કંકોત્રી જ લખાવી. ત્યાં કે આ કંકોત્રી છે ને, કંકોત્રી જ તે તમારા હાથે જ આ કંકોત્રી લખાવી છે. ભગવાન કે વા બહુ કરી, આ તો કંકોત્રી લઈને હમણાં દૂતને મોકલશે, કાંઈ વાંધો નહીં. ભગવાન કૃષ્ણએ ધીરજ રાખી અને લખવાનું પૂરું થયું. પાંચ દિવસના લગ્ન રાખ્યા છે અને આપ સૌ જાડીરી જાન લઈ અને પધારજો. પત્ર થયો પૂરો. કૃષ્ણ ભગવાનને બલદેવજી બે જ ભવનમાં. એમાં ભગવાન કૃષ્ણએ બલદેવજીને કીધું કે આ જો કંકોત્રી જ આપણે લખી હોય અને કંકોત્રી તૈયાર કરી હોય તો આમાં કંઈક કંકુના સાંડલા કરવા પડે, કંઈક ચોખા આ ચોડવું પડે, આ તો કંકોત્રી છે. તે બળદેવજી કે કાંઈ વાંધો નહીં, ચાલો એવું કરવા માટે હું લઈ આવું, ચાંદલા કરવા માટે કંકુ લઈ આવું અને ચોખા લઈ આવું. ભગવાન કૃષ્ણ ભવનમાં બેઠા છે, બલદેવજી કંકુ.